સારા સ્વાસ્થ્ય માટે એકવાર જરૂર વાંચો. સવારે 5થી 7 વાગ્યા સુધી. આ સમયે મોટું આંતરડું એકદમ કાર્યરત હોય છે, એટલે જ આ સમયે આપણે ઉઠીને હાજતે જઈએ છીએ. વળી આ સમયે નહાવા માટે પણ ઉત્તમ માનવામાં આવે છે. ચાઇનીઝ થિયરી પ્રમાણે મનમાંથી નકારાત્મક વિચારો કાઢવા માટે આ સમય વાળમાં દાંતીઓ ફેરવવા માટે પણ યોગ્ય છે. સવારે 7થી 9 વાગ્યા સુધી. આ સમયે આપણું જઠર એકદમ કાર્યરત હોય છે. આ સમયે નાસ્તો કરવાથી પાચન એકદમ યોગ્ય થાય છે અને પોષણ પૂરું મળે છે. સવારે 9થી 11 વાગ્યા સુધી. પેન્ક્રિયાસ અને સ્પ્લીન બંને વધુ કાર્યરત બને છે. આ સમય એક્સરસાઇઝ કે કામ કરવા માટે બેસ્ટ ગણાય છે. સવારે 11થી બપોરે 1 વાગ્યા સુધી. આ હૃદયનો સમય છે. હૃદય આમ તો 24 કલાક કામ કરે છે, પરંતુ આ સમયે એ સૌથી વધુ એનર્જી ધરાવતું હોય છે. આ સમય લંચ માટે બેસ્ટ છે. બપોરે 1થી 3 વાગ્યા સુધી. આ સમયમાં નાનું ઓતરડું એકદમ કાર્યરત હોય છે. જે ખોરાક પહેલા લીધો હતો એનું સંપૂર્ણ પાચનમાં કલાકોમાં થાય છે. બપોરે 3થી 5 વાગ્યા સુધી. આ સમયમાં બ્લેડર વધુ કાર્યરત હોય છે. આ સમય છે મગજને ચેલેન્જ મળે એવા કામ કરવાનો. આ સમયમાં ભણી શકાય. સાંજે 5થી 7 વાગ્યા સુધી. આ સમયમાં બ્લેડર વધુ કાર્યરત હોય છે. આ સમય છે મગજને ચેલેન્જ મળે એવા કામ ન કરવાનો. આ સમયમાં ભણી શકાય. સાંજે 7થી 9 વાગ્યા સુધી. આ સમયે લોહીનું પરિભ્રમણ ઘણું સારું હોય છે, એટલે આ સમય વાંચન માટે બેસ્ટ ગણાય છે. રાત્રે 9થી 11 વાગ્યા સુધી. આ સમયે એન્ડોક્રાઇન સિસ્ટમ કાર્ય કરતી હોય છે. આ સમયે સૂઈ જવું જરૂરી છે. શરીર જે એનર્જી લેગી કરવા માંગતું હોય છે, સૂવાથી થઈ શકે છે. રાત્રે 11થી 1 વાગ્યા સુધી. આ સમયે ગોલ બ્લેડર વધુ કાર્યશીલ બને છે. આ સમયે ગાઢ નિદ્રા શરીરને એનર્જી બચાવી રાખવામાં મદદરૂપ થાય છે. રાત્રે 1થી 3 વાગ્યા સુધી. આ સમયે લીવર અત્યંત કાર્યશીલ રહે છે. આ સમયે ઊંઘ પૂરી થવામાં હોય છે અને ધીમે ધીમે વ્યક્તિ ઉઠે છે. જો આ સમયે ઉઠી જતા હો તો નસોને આરામદાયક લાગે એવી એક્સરસાઇઝ જેમ કે પ્રાણાયામ ઉપયોગી થાય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.